તો આપણે કઈ કઈ વસ્તુ રાખો છો ભાઈ તમે?
આપણે અહીંયા cold coco છે અને ત્રણ ફ્લેવરમાં લચ્છી છે.
અચ્છા, કોલ્ડ કોકોમાં શું છે પ્રાઇસ, ક્યાંથી ચાલુ થાય?
આપણે 60 રૂપિયાથી લઈને પછી આગળ ફ્લેવર છે.
એમાં કેટલા ફ્લેવર્સ અવેલેબલ છે ટોટલ?
8-9 ફ્લેવરમાં સ્ટાર્ટિંગ 60 રૂપિયામાં.
અચ્છા, 8 9, 60થી ચાલુ થાય.
હા,
અને આ લસ્સીમાં?
લસ્સીમાં આપણે 50 રૂપિયાથી ચાલુ થઈ જાય.
ઓકે, 50થી ચાલુ થાય ને. કઈ કઈ આવે ફ્લેવર એમાં?
મેંગો છે, પિંક વેલ્વેટ છે, રાજભોગ.
એક્ઝેક્ટ લોકેશન તમારું એક બોલી જાવ ને.
આપણે આદિલ કાદરીની સામે રેસકોર્સ રિંગ ઉપર,
શું નામ છે આપણે જગ્યાનું અને ટાઈમિંગ અહીંયા?
કુલ્લુ મનાલી આઈસી, 9થી 12.
અચ્છા, રાત્રે 9થી 12 સુધી હોય ને.
હા બેન,
આ પ્લેન cold coco શું આની પ્રાઇસ?
આ પ્લેન cold coco 60.
60 રૂપીસ. આ જો મેનુ છે, 60 રૂપિયાથી ચાલુ થાય cold coco, એટલે પ્લેન આવી. એ સિવાય તમારે જે ફ્લેવર જોઈએ એ પ્રમાણે 150 સુધી છે મેક્સિમમ. અને લસ્સીમાં ત્રણ ફ્લેવર છે, 50થી ચાલુ થાય અને બાકી તમારે જોઈ ડ્રાયફ્રૂટ સાથે જોઈ તો એના 70 અને 80 રૂપિયા છે. અને એક્ઝેક્ટ લોકેશન હજી એકવાર તમને બતાવી દઉં. આ રેસકોર્સ રિંગ રોડ, ત્યાં આદિલ કાદરી જે છે ને શોરૂમ પરફ્યુમનો, એની એક્ઝેક્ટ સામેની બાજુ આ ભાઈ ઊભા રહે છે. કુલ્લુ મનાલી cold coco નામ એવું છે, surati cold coco નામનું બોર્ડ દેખાશે, અહીંયા જ આ ભાઈ ઊભા રહેશે. આ આપણે છે normal cold coco.
Plain cold coco.
આમ સૌથી વધારે તમારે કયો ચાલે ફ્લેવર?
સૌથી વધારે આપણે અહીંયા કિટકેટ છે, બ્રાઉની છે, આઈસ્ક્રીમ છે, ત્રણ વધારે ચાલે.
ત્રણ વધારે ચાલે.
હા, કિટકેટના 100 રૂપિયા છે, બ્રાઉનીના 90 રૂપિયા છે અને આઈસ્ક્રીમના 120.
એમાં શું પ્રાઇસ છે આપણે? તો આ છે પ્લેન. કેટલા એમએલ કીધા આપણા ગ્લાસમાં?
250 ml glass આવે.
250 ml glass આવે. અને ફેમસ છે આ ભાઈ રાજકોટમાં બહુ ઘણા ટાઈમથી. કેટલા ટાઈમ છે તમારે અહીંયા કોલ્ડ?
આપણે અહીંયા 10 વર્ષ થઈ ગયા.
અચ્છા, રાજકોટમાં 10 વર્ષ થઈ ગયા. અને આ જગ્યાએ ચાલુ કર્યું એને કેટલો?
આ જગ્યાએ આપણે એક વર્ષ જેવું થયું અહીંયા રેસકોર્સ.
એક વર્ષ થયું ને.
હા
ઓકે, તો અહીંયા ઘણું તમારું નામ ફેમસ થઈ ગયા કોલ્ડ કોકોમાં એમ તો.
હા, પેલા આપણે જૂનું નાના મોવા આવ્યો, નાના મોવા બેઠો.
જો cold coco તમે, અચ્છા, પેલા ત્યાં હતું. ઓકે, હવે અહીંયા છે એમ ને.
હા,
ઓકે, thank you.
આ ક્રંચ છે, આમાં ચોકલેટ ક્રંચ, આની ઉપર કિટકેટ આવી જાય.
અચ્છા, કરન બેન, ભાવ?
હું લઈશું ટ્રીટ એવું કંઈક છે.
હા.
રેડી. કોફી ને વેજમાં તો cold coco જ હતો.
આ કઈ કઈ ફ્લેવર છે આપણે?
આપણી પાસે એક પિંક વેલ્વેટ છે.
ઓકે.
આમાં ઉપરથી ગુલકંદ આવી જશે.
અચ્છા, પિંક.
અને એક આ રાજભોગ છે. બે ફ્લેવર છે.
બે લસ્સી છે એમ ને?
અને એક પિંક વેલ્વેટના 50 રૂપિયા, 250 ml.
શું પ્રાઇસ છે આપણે પિંક વેલ્વેટની? ઓકે, 250 ml આવે.
અને રાજભોગના 60 રૂપિયા.
આ ગ્લાસ આપણે સેમ જ આવે બધા એમાં 250 ml?
બધાયમાં 250 ml glass આવશે.